નમસ્તે મિત્રો, welcome to the Gujarat Biology NEET Q and A. હું છું manish mevada. તો મિત્રો, આપણે આજે નવો સમુદાય એટલે કે સંધિપાદ સમુદાય વિશે ડિટેલમાં વાત કરવાના છીએ. મિત્રો, આગળ ઘણા બધા સમુદાય આપણે ભણી ચૂક્યા છીએ. એક એક લાઈન એનસીઈઆરટીની ઇમ્પોર્ટન્ટ છે. એનસીઈઆરટી જો મિત્રો ના કરો તો નીટના ઓલમોસ્ટ કોઈ પણ પ્રશ્નો તમને ક્લિયર ના થાય, કારણ કે એનસીઈઆરટી લાઇન ટુ લાઇનમાં જે સમજણ લખેલી છે એ મિત્રો ક્લિયરલી આવડવી જરૂરી છે. એક એક શબ્દ આવડવો જરૂરી છે. ઓકે, એટલા માટે મિત્રો અહીંયા આપણે NCERT line to line cover કરીએ છીએ. તો મિત્રો, આગળના વિડીયો ના જોયા તો જોઈ લેજો. તમે મારી ચેનલ પર જો નવા છો તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં જે બેલ બટન છે એને ક્લિક કરી દો, જેથી જ્યારે પણ હું અહીંયા વિડીયો મૂકું છું ત્યારે તમને તરત જ અપડેટ મળે, તમે neet માટે અપડેટ થતા રહો. તો મિત્રો, આજે આપણે સંધિપાદ સમુદાય વિશે ડિટેલમાં જોઈશું. છેક સુધી વિડીયો જોજો, વચ્ચે ક્યાંય પણ સ્કીપ ના કરતા. ઓકે, તો જો મિત્રો કે આ પ્રાણી સૃષ્ટિમાં સૌથી મોટામાં મોટો સમુદાય છે. પરીક્ષામાં, એક્ઝામમાં એવું પૂછાઈ શકે છે કે પ્રાણી સૃષ્ટિમાં મોટામાં મોટા સમુદાય વિશે નોંધ લખો. તો મિત્રો, તમારી વાર્ષિક પરીક્ષામાં પૂછાઈ શકે છે, પહેલી બીજી પરીક્ષામાં પણ પૂછાઈ શકે છે કે સૌથી મોટામાં મોટો સમુદાય વિશે નોંધ લખો, તો તમારે સંધિપાદ લખવાનો છે. કેમ મોટામાં મોટો કીધો છે? કારણ કે જેમાં કીટકો સમાવેશિત છે, એટલે કે જેની અંદર મિત્રો કીટકો સમાવેશિત છે. તમને ખબર છે કે દુનિયામાં સૌથી વધારે મિત્રો કોની જાતિઓ આવેલી છે? તો કીટકોની જાતિઓ આવેલી છે. એટલામાં એટલા માટે એને મોટામાં મોટો સમુદાય કીધેલો છે. ઓકે, તો પૃથ્વી પર નામકરણ કરે કરાયેલ ઓળખાયેલ બધી જ જાતિઓ પૈકી ટોટલ જેટલી પણ પૃથ્વી ઉપર નામકરણ કરાયેલી છે જાતિઓ મિત્રો, ટોટલ આખી દુનિયામાં જેટલી પૃથ્વી ઉપર જેટલી નામકરણ કરાય છે ટોટલ જાતિઓ, એમાં બે તૃતીયાંશ ભાગ કરતાં પણ વધારે સંધિપાદ સમુદાયની જાતિઓ છે. મિત્રો, તમે સમજી શકો છો કે બે તૃતીયાંશ ભાગ જો ખાલી સંધિપાદનો જ હોય, એટલા માટે જ મિત્રો અહીંયા એમને શું કીધું છે? મોટામાં મોટો સમુદાય કીધો છે. ઓકે, તેઓ અંગતંત્ર સ્તરીય આયોજન ધરાવે છે, એટલે ઓબ્વિયસલી એની અંદર અંગતંત્રો જોવા મળશે. આપણે આગળ લક્ષણો ભણી ચૂક્યા છે, તમને ખબર છે કે અંગતંત્ર સ્તરીય આયોજન કોને કહેવાય. તો અંગતંત્ર સ્તરીય આયોજન ધરાવે છે. મિત્રો, આ ના ખબર હોય તો ડિટેલમાં વિડીયો જોઈ લેજો. આગળ અંગતંત્ર સ્તરીય આયોજનના જે સ્તરોના લક્ષણો મેં બતાડેલા છે. આગળ મિત્રો જે લક્ષણો છે, આગળના બેથી ચાર પાંચ વિડીયો, આગળના પાંચ વિડીયો જોવા મિત્રો વિનંતી છે, કારણ કે એની અંદર મેં બધા લક્ષણો બતાવેલા છે. વારંવાર એ બધા લક્ષણો રિપીટ થાય છે એક એક સમુદાયની અંદર, એટલા માટે મિત્રો એ સમુદાયના બધા લક્ષણો જો મતલબ એ બધા જ આ બધા સમુદાયના બધા લક્ષણો આગળના ત્રણ ચાર વિડીયોમાં છે, તો ચોક્કસથી જોવા વિનંતી. એના વગર મિત્રો અહીંયા હું ડિટેલમાં લક્ષણો નહીં સમજાવું, કારણ કે આગળ મેં સમજાવેલા છે. તો અંગતંત્ર સ્તરીય આયોજન એટલે મિત્રો અંગતંત્રો ધરાવતા હોય એવા એને શું કહેવાય? અંગતંત્રીય સ્તરીય આયોજન કહેવાશે. તેઓ દ્વિપાર્શ્વ સમમિતિ, એ પણ તમને ખબર છે કે કોઈ એક ચોક્કસ ધરીથી કાપીએ તો બે સરખા ભાગ થાય તો એને દ્વિપાર્શ્વ સમમિતિ કહેવાય. ત્રિગર્ભસ્તરી છે મિત્રો, એ પણ તમને આઈડિયા હશે, તમે જોઈ લેજો, વિડીયો જોયો હશે તો તમને ખબર હશે, ના જોયો તો જોઈ લેજો. ત્રિગર્ભસ્તરી કોને કહેવાય? ખંડયુક્ત એટલે કે મિત્રો ખંડો પડશે, એના બોડીના ભાગો પડશે, ખંડ પડશે, એ પણ મેં ડિટેલમાં સમજાવેલું છે. અને દેહકોષ્ઠધારી પ્રાણીઓ છે એટલે કે એની અંદર દેહકોષ્ઠ જોવા મળશે મિત્રો, એટલે કે શરીર ગુહા જોવા મળશે. સંધિપાદ સમુદાયના પ્રાણીઓના શરીર કાઇટિનના બનેલા બહિર્કંકાલથી આવૃત છે. તમે જોયું છે, તમે કદાચ તમારા ઘરે મિત્રો વંદો આવતો હોય તો વંદાના ઉપરનું કવચ જોયું છે તો એકદમ કડક કડક હશે, તેની ઉપર એક કાઇટિન આવેલું હોય મિત્રો, પોલિસેકેરાઇડ છે કાઇટિન. તો કાઇટિનના બનેલા બહિર્કંકાલથી આવૃત હશે આખું બોડી. મિત્રો તમે આ અહીંયા આપેલા પ્રાણીઓ જોઈ શકો છો કે પતંગિયું હોય કે ઝીંગો હોય કે પછી વીંછી હોય કે તેથી ઘોડો હોય, તમે એના શરીર જોશો તો બહિર્કંકાલથી આવૃત હશે, એકદમ કડક કડક હશે. તમે ચેક કરજો મિત્રો ટચ કરીને, તો તમને આઈડિયા આવશે વધારે. શરીર એ શીર્ષ, ઉરસ અને ઉદર ધરાવે છે. જેમ મનુષ્યમાં પણ મિત્રો શું હોય છે, શીર્ષ હોય છે, ઉરસ હોય છે અને ઉદર હોય છે, એવી રીતે અહીંયા પણ મિત્રો શું હશે કે ઉપર શીર્ષ હશે, હું રાઉન્ડ કરું છું, વચ્ચે મિત્રો ઉરસ હશે, નીચે મિત્રો ઉદર હશે. આમ ત્રણ ભાગમાં ડિવાઈડ છે. આ રીતે ત્રણ ખંડો મિત્રો ડિવાઈડ કરેલા છે શરીરના અંદર, રાઈટ. તો વંદામાં તમે જોશો તો ઉપર શીર્ષ હશે, ત્રણ જે ખંડો છે એ ઉરસના હશે અને પછીના બાકીના જે દસ ખંડો છે એ ઉદરના ખંડો હશે. તમે ચેક કરજો મિત્રો, વંદાની આકૃતિ ઇન્ટરનેટ ઉપર ક્યાંક તમને મળી જશે, રાઈટ. પણ મેં અહીંયા તમને કીધું કે ત્રણ ત્રણ ભાગો શરીર એ ત્રણ ભાગોમાં વિભાજિત છે. પહેલો ભાગ છે એ શીર્ષ છે, બીજો છે ઉરસ છે અને ત્રીજો છે ઉદર છે, રાઈટ. તેઓ સાંધાવાળા ઉપાંગો, આર્થ્રોસ જોઈન્ટ, સાંધાવાળા ઉપાંગો ધરાવે છે, રાઈટ. એટલે કે પહોળા એપેન્ડિસીસ કહેવાશે ઇંગ્લિશમાં, સાંધા કહેવાશે, ધરાવે છે. તમે એમના પગ જોશો તો આ રીતે જુઓ, તમને અહીંયા સાંધા દેખાશે, રાઈટ. આપણે કોઈ ક્યારેય પણ વંદાની આકૃતિ દોરતા હોઈએ છીએ ત્યારે તમને ખબર છે આપણે આ રીતે દોરીએ છીએ, રાઈટ, કારણ કે એની અંદર આવી રીતે સાંધાવાળા ઉપાંગો હોય છે. આમ આ રીતે જોઈ શકો છો મિત્રો, જો હું અહીંયા દોરું છું આ રીતે મિત્રો સાંધાવાળા ઉપાંગો છે. જ્યારે વંદાની આકૃતિ કે કોઈ પણ અહીંયા ઉપર પણ તમે જોઈ શકો છો કે એમની અંદર સાંધાવાળા ઉપાંગો હશે, ક્લિયર. બીજું મિત્રો શ્વસન અંગ તરીકે ઝાલરો હોય છે, એટલે કે શ્વસન કરવા માટે ઝાલરો આવેલા હોય છે. ઝાલરો મિત્રો કેવી રીતે હોય કે દાખલા તરીકે આ રીતે મિત્રો ઝાલરો આવેલા હોય છે. ઉપર હું ઝીંગા ઉપર બતાડી રહ્યો છું, જુઓ તો આ રીતે ઝાલરો આવેલા હોઈ શકે છે અથવા ઝાલર પોથી. અહીંયા નીચે મેં સરસ મજાની તમારા માટે બ્લેક કલરની આકૃતિ જોઈ શકો છો, હું ચોરસ કરું છું. આ મિત્રો બધું જ આ ઝાલર પોથી છે કે જેના દ્વારા એ શ્વસન કરે છે, રાઈટ. એક ફેફસા જેવી રચના છે જેને ઝાલર પોથી કહેવાય છે. ફેફસું નથી મિત્રો, યાદ રાખજો, આલું અલગથી નામ છે, બુક ગિલ્સ કહેવાશે, ઝાલર પોથી કહેવાશે, ઓકે. બીજું મિત્રો ફેફસા પોથી, મતલબ એ ઝાલર પોથી કે એને ફેફસા પોથી કહેવાય છે, બુક લંગ્સ એટલે કે ફેફસા જેવી રચના જેને આપણે ઝાલર પોથી કે ફેફસા પોથી કહીશું, રાઈટ. તો યાદ રાખજો મિત્રો, ઝાલર પોથી અને ફેફસા પોથી એટલે કે મિત્રો ફેફસા જેવી રચના હોય એને ફેફસા પોથી કહીશું. આવી રીતે મિત્રો ફેફસા પોથી ફેફસા જેવી જ રાખતી હશે, પણ થોડી લાંબી હશે, કોથળી જેવી રચના હશે. ઓકે, પ્રોપર ફેફસામાં ડેવલપમેન્ટ નથી મિત્રો, યાદ રાખજો. અહીંયા મેં બતાડેલી છે મિત્રો જે બુક ગિલ્સ કહેવાશે, અહીંયા ઝાલર પોથી બતાવેલી છે જે તમે ઇઝીલી જોઈ શકો છો. બીજું મિત્રો, શ્વાસ નલિકા તંત્ર આવેલું છે. તો શ્વાસ નલિકા તંત્ર અહીંયા તમે આકૃતિમાં મેં ઉપર ગ્રીન કલરનો જે એક ભાગ બતાડેલો છે તિતિગોડાનો, એની અંદર જુઓ મિત્રો આખું આખું મિત્રો નલિકા તંત્ર, શ્વાસ નલિકા તંત્ર આવી રીતે આવેલું છે, જે ઓરેન્જ કલરનું તમે જોઈ શકો છો. એટલે કે મિત્રો દાખલા તરીકે હું અહીંયા બતાવું કે આ રીતે વંદો હોય મિત્રો, તો વંદાની અંદર કેવું હોય કે આમ નળીઓ હશે મિત્રો ટોટલી, અને આ રીતે મિત્રો નલિકામય હશે, અને જે નળીઓ છે એ બહાર શરીરની બહાર છિદ્રો દ્વારા ખુલતી હશે. ડાયરેક્ટ મિત્રો એ છિદ્રો દ્વારા નળીઓમાં નલિકાઓમાં મિત્રો ઓટું જાય અને પછી ડાયરેક્ટ બ્લડમાં ભળી જાય મિત્રો. તો આ રીતે શ્વસન નલિકા તંત્ર પણ આવેલું હશે મિત્રો. અને ખુલ્લા પ્રકારનું રુધિરાભિસરણ તંત્ર જોવા મળે છે. તમને ખબર છે ખુલ્લા પ્રકારનું રુધિરાભિસરણ તંત્ર કોને કહેવાય? કે જેમાં રુધિર છે એ રુધિર વાહિનીઓ ઉપરાંત, હું અહીંયા ક્લિયરલી કહું છું, શાંતિ સાંભળજો મિત્રો, રુધિર વાહિનીઓ ઉપરાંત ગુહાઓમાં પણ જો વહન પામતું હોય તો એને ખુલ્લા પ્રકારનું રુધિરાભિસરણ તંત્ર કહેવાય. રાઈટ, ફરીથી કહું છું કે ખુલ્લા પ્રકારનું રુધિરાભિસરણ એટલે કે રુધિર એ રુધિર વાહિનીઓ વાહિનીઓ પ્લસ ગુહા, આ બંનેમાં જો વહન પામતું હોય રુધિર વાહિની પ્લસ ગુહામાં, તો એને ખુલ્લા પ્રકારનું રુધિરાભિસરણ તંત્ર કહેવામાં આવે છે મિત્રો. જેમાં અંગો છે એ રુધિરમાં તરબોળ હોય છે, એટલે કે ડૂબેલા હોય છે. ઓકે, બીજું મિત્રો અહીંયા આપણે ભણીએ આગળ, એક મિનિટ હું બધું કાઢી નાખું જેથી તમને આપણે આઈડિયા આવે, ફરીથી આપણે ભણી શકીએ વ્યવસ્થિત એટલા માટે. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો કે શ્વાસ નલિકા તંત્ર મેં તમને ભણાવ્યું. ખુલ્લા પ્રકારનું રુધિરાભિસરણ તંત્ર એ ખબર પડી ગઈ. સ્પર્શકો આવેલા હોય છે મિત્રો, આંખો, સાદી સ્થિત કોષ કે સમતોલન અંગ જેવા સંવેદન અંગો આવેલા હોય છે. તો મિત્રો તમને ખ્યાલ આવે કે આ સ્પર્શકો, સ્પર્શકો એટલે મિત્રો આગળ આગળની સાઈડ તમે જોશો કે અહીંયા તમે જો જોઈ શકો છો આગળ સ્પર્શકો હોય છે. વંદાની અંદર પણ જોશો એન્ટીના જેવો જે ભાગ હોય છે જે વારંવાર એ સાફ કરી જતો હોય છે, તમે જોયું છે વંદાની અંદર આ રીતે મિત્રો વંદો હોય તો આવી રીતે મિત્રો ઉપર સ્પર્શકો આવેલા હોય છે જે સંવેદના માટે હોય છે, સંવેદન અંગો કહેવાય છે મિત્રો. બીજું સ્થિત કોષ્ઠ આવેલા હોય છે. તમે અહીંયા જો મેં મિત્રો ઉપર કરચલો બતાવેલો છે, જેમાં અહીંયા મિત્રો આ ઓરેન્જ કલરમાં જે તમને દેખાય છે એમાં આટલા ભાગમાં ઝૂમ કરીને બતાવેલું છે. તો મિત્રો આ સ્ટેટોલિથ્સ કીધું છે, રાઈટ. આ બ્લુ કલરનું મિત્રો એ એકચ્યુઅલી સંવેદાંગ છે જે સમતોલન અંગ છે, બોડીનું સંતુલન રાખશે મિત્રો, રાઈટ. તો એ સમતોલન અંગ છે જેવા સંવેદન અંગો આવેલા હોય છે મિત્રો. તો અલગ અલગ સજીવોની અંદર, ઇન્સેક્ટની અંદર અલગ અલગ પ્રકારે સંવેદન અંગો આવેલા હોય છે. બીજું મિત્રો માલપીધી નલિકાઓ દ્વારા ઉત્સર્જન થાય છે બોડીમાં. મિત્રો પાચન તંત્રનો જ્યારે તમે જો અભ્યાસ કરો, અહીંયા ડિટેલમાં નથી આપ્યું પણ મિત્રો અભ્યાસ કરો તો મિત્રો અહીંયા આવી રીતે માલપીધી નલિકાઓ આવેલી હોય છે, અંદરની સાઈડ આવી રીતે એકસો પચાસ જેટલી માલપીધીય નલિકાઓ આવેલી હોય છે, જે શું કરે છે મિત્રો? બોડીમાંથી જે કચરો છે એ અંદર લે છે માલપીધીય નલિકા. જેમ કે હું અહીંયા દોરું છું કે ભાઈ આ મિત્રો આંતરડું છે અને મતલબ આંતરડામાંથી આવી રીતે માલપીધીય નલિકાઓ આવી રીતે નીકળે છે. અહીંયા જુઓ તો માલપીધીય નલિકાઓ મિત્રો અંદર ખોરાક મતલબ કચરો છે જે ઉત્સર્જન છે અંદર લઈ જાય છે અને અને આંતરડાની અંદર ઠાલવે છે મિત્રો, એટલે કે જે પાચન નલિકા છે એની અંદર ઠાલવે છે મિત્રો, જેથી ઉત્સર્જન થશે મિત્રો બોડીમાં, કારણ કે ખુલ્લું રુધિરાભિસરણ તંત્ર જોવા મળે છે, એટલે કે બોડીમાંથી જે કચરો છે મિત્રો માલપીધીય નલિકાઓમાંથી આવી એકસો પચાસ માલપીધીય નલિકાઓ હોય છે આ રીતે મિત્રો, જેની અંદર મિત્રો કચરો જાય છે, એટલે કે ઉત્સર્જન જાય છે. ઉત્સર્જન મતલબ કે જે ઉત્સર્જિત પદાર્થો છે જાય છે અને અને આ રીતે મિત્રો બોડીમાં મતલબ ઇન્ટેસ્ટાઇનની અંદર જાશે, એટલે કે ઉત્સર્ગ નલિકાઓ દ્વારા પછી બહાર નીકળશે મિત્રો, રાઈટ. તો આ રીતે માલપીધીય નલિકાઓ આવેલી છે ઉત્સર્જન માટે. તેઓ મુખ્યત્વે એકલિંગી દ્વિગૃહી છે. આ પ્રાણીઓ મિત્રો કેવા છે? એકલિંગી છે, એટલે કે નર અને માદા અલગ અલગ હોય છે, રાઈટ. તો યાદ રાખજો, એને એકલિંગી કહેવાશે. ફલન સામાન્ય રીતે અંતઃફલન જોવા મળે છે, એટલે કે બોડીમાં જ ફલન જોવા મળે છે. આમાં નર અને માદા અલગ અલગ હશે, એટલે માદાની અંદર મિત્રો અંતઃફલન જોવા મળશે મિત્રો. તેઓ મહદ અંશે અંડ પ્રસરાવે છે, એટલે કે ઈંડાને જન્મ આપે છે. વિકાસ એનો સીધો થશે, એટલે કે બહાર જ થશે મિત્રો, અથવા પરોક્ષ થશે, રાઈટ. કે વિકાસ એનો મિત્રો ઈંડાને જન્મ આપતા હોય તો ઓબ્વિયસલી એ વિકાસ સીધો જ થશે અને પરોક્ષ થશે, ક્લિયર. તો આવા જે પ્રાણીઓ છે સંધિપાદો ઉદાહરણ તરીકે આર્થિક રીતે ઉપયોગી છે. કીટકો કેવી રીતે મિત્રો મધમાખી તમે જોયું છે મધ આપે છે, તો એ રીતે મિત્રો આર્થિક રીતે ઉપયોગી છે. રેશમના કીડા મિત્રો રેશમ આપે છે. લાખ આપતા કીટકો લાખ આપે છે, જે અલગ અલગ જગ્યાએ મિત્રો ઉપયોગ થાય છે અને આ રીતે મિત્રો આર્થિક રીતે ઉપયોગી છે. કેટલાક મિત્રો સંધિપાદીઓ વાહકો છે, જેમ કે એનોફિલસ મચ્છર, તમને ખબર છે કે અલગ અલગ ડિસીઝ માટે, રાઈટ, જેમ કે પ્લાઝ્મોડિયમનું વહન કરે છે મિત્રો, રાઈટ. તો એનોફિલસ મચ્છર, ક્યુલેક્સ, રાઈટ, ક્યુલેક્સ, એડિસ, આ બધા મિત્રો મચ્છરો છે જે અલગ અલગ જે ડેન્ગ્યુ છે કે અલગ અલગ રોગો થવા માટે જવાબદાર છે વગેરે મચ્છરો, રાઈટ. આ બધા મચ્છરો છે મિત્રો, એનોફિલસ, ક્યુલેક્સ, એડિસ, આ બધા મચ્છરો છે જે અલગ અલગ પરોપજીવીઓને બોડીની અંદર લઈ જાય છે મિત્રો, વહન કરાવે છે અને રોગો કરે છે. ઓકે, ટોળામાં રહેતા પાક માટે હાનિકારક કીટકો તીડ મિત્રો તમે જોયા હશે, હમણાં તમે જોયું છે ખેતરોમાં તીડ બધા અચાનક જ ટોળું થઈને આવે અને મિત્રો બધા જ જે પાક છે એને ખોરાકને ખાઈ જાય મિત્રો, રાઈટ. તો આ રીતે ટોળામાં રહેતા પાક માટે હાનિકારક કીટકો જેમ કે તીડ જે ટોળામાં જ હોય છે મિત્રો, એક સાથે બધા આવશે અને પાકને નુકસાન કરશે. બીજું મિત્રો જીવંત અશ્મિ, કિંગ ક્રેબ્સ. જીવંત અશ્મિ એટલે મિત્રો વર્ષો પહેલાં, લાખો વર્ષો પહેલાં સજીવો હતા અને અત્યારે પણ એમને એમ છે તો એને જીવંત અશ્મિ કહેવાય. જેમ કે એનું એક્ઝામ્પલ છે કિંગ ક્રેબ્સ. મિત્રો અહીંયા આકૃતિમાં મેં ક્રેબ્સ જ બતાવેલો છે, તો કિંગ ક્રેબ્સ એનું એક્ઝામ્પલ છે, રાઈટ. તો અહીંયા તમને સંધિપાદ ડિટેલમાં એક એક શબ્દ સમજાઈ ગયું છે, એક એક વાક્ય મેં સમજાવ્યું છે. તો કોઈ પ્રોબ્લેમ હોય, કોઈ પ્રશ્ન હોય તો મને તમે કોમેન્ટમાં જણાવી શકો છો. બાકી મેં તમને એક એક વર્ડ, એક એક લાઇન સમજાવી દીધી છે. કોઈ પણ પ્રશ્ન લાગે તો મને કહેજો, રાઈટ. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું આવા જ એક નોલેજેબલ વિડીયો પિક્ચર સાથે. તમને ગમશે મિત્રો, તમારા બધા મિત્રોને શેર કરજો અને વિડીયો ગમ્યો તો લાઇક કરજો. Thank you so much.